બિહાર વિધાનસભામાં ભાજપના જીતની માંડવી ખાતે ઉજવણી કરાઈ. માંડવી શહેરના આઝાદ ચોક ખાતે ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવેની ઉપસ્થિતિમાં તાલુકા તેમજ શહેર ભાજપ દ્વારા બિહાર વિધાનસભામાં ભાજપની જંગી જીત થતા ફટાકડા ફોડી, મીઠું મોઢું કરાવી ઉજવણી કરાઈ હતી. હરેશભાઈ વિંજોડા, વિશાલ ઠક્કર, લક્ષ્મીશંકર જોશી, દેવાંગભાઈ દવે, દર્શન ગોસ્વામી, કિશનસિંહ જાડેજા, કમલેશ ગઢવી, નરેન સોની, જીગર ધાયાણી વગેરે ઉપસ્થિત રહ્યા હતા.
દેશના યશસ્વી પ્રધાનમંત્રી આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વને કારણે બિહારની અંદર એનડીએની સરકાર ફરીથી બનવા જઈ રહી છે. અત્યાર સુધીના પરિણામો આપણે જોઈ રહ્યા છે કે સ્પષ્ટ બહુમતી મેળવી અને એનડી સરકાર બનવા માટે જઈ રહી છે. સૌપ્રથમ તો આદરણીય વડાપ્રધાન માન્ય નરેન્દ્રભાઈ મોદી સાહેબ, રણનીતિકાર આદરણીય અમિતભાઈ શાહ સાહેબ, રાષ્ટ્રીય અધ્યક્ષ આદરણીય જેપી નડ્ડા સાહેબ અને એનડીએના તમામ ઘટકના સાથી પક્ષોના સૌ મહાનુભાવોને અને સાથે સૌ કાર્યકર્તા ભાઈઓને હું ખૂબ ખૂબ શુભકામના પાઠવું છું. બિહારના રાજ્યની અંદર જે પ્રકારે કમળ ખીલ્યું છે એ બતાવે છે કે લોકો વિકાસની ગતિ તરફ પોતાની મતિ આપી અને સરકારને ફરીથી લાવી રહ્યા છે. ગુજરાતના ભારતીય જનતા પાર્ટીના નેતૃત્વએ મને પણ બિહારની અંદર બે સીટોની જવાબદારી આપેલી હતી, કટિહાર વિધાનસભા અને બલરામપુર વિધાનસભા. કટિહાર વિધાનસભામાં તારકિશોર પ્રસાદ આપણા ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર લગભગ 22,000થી વધારે મતોથી વિજયી બન્યા છે. બલરામપુર વિધાનસભા ક્ષેત્ર બહુ કઠિન હતું, જ્યાં 69% લઘુમતી સમાજના મત હતા. ત્યાં લોક જનશક્તિ પાર્ટી એટલે કે એનડીએના સાથી દળની પાર્ટી, એના સંગીતા દેવી પણ ત્યાંથી લગભગ 1500 2000 મતની વચ્ચે રહીને એ વિજયી બન્યા છે. આમ કુલ મળીને લોકોએ જાતિ, પાતિ, ધર્મ, કોમ, ભેદભાવ બધું ભૂલીને વિકાસની રાજનીતિ અને આદરણીય મોદી સાહેબના નેતૃત્વને ફરીથી સમર્થન આપ્યું છે એ સ્પષ્ટપણે દેખાય છે. જે MYMYનું જે ફેક્ટર હતું એ MYનું ફેક્ટર રૂપાંતરિત મહિલા અને યુવાઓમાં થયું કે જે મોદી સાહેબે ચાર શક્તિઓ કહી હતી એમાં મહિલા શક્તિ છે, નારી શક્તિ છે, યુવા શક્તિ છે. આજે જે ચાર શક્તિઓ છે, ગરીબ, યુવા, અન્નદાતા, નારી, આ પ્રકારેનું જ્ઞાન જે છે એ ચાર જાતિ પૈકી આ બે જાતિ MY એટલે કે મહિલા અને યુવાઓએ ખૂબ આશીર્વાદ પ્રધાનમંત્રી આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વને આપ્યા છે.
ભારતીય જનતા પાર્ટીના એક કાર્યકર્તા તરીકે હું સદનસીબ છું, ખુશનસીબ છું કે મને પાર્ટીનું શીર્ષસ્થ નેતૃત્વ ગુજરાત સિવાયના અન્ય 7-8 રાજ્યો જેવા કે પશ્ચિમ બંગાળ, કર્ણાટક, મહારાષ્ટ્ર, રાજસ્થાન, હરિયાણા, દિલ્હી, ઉત્તર પ્રદેશ અને હાલે બિહાર, એ બધા રાજ્યોમાં નાનું મોટું કંઈ ને કંઈ કામ સોંપે છે અને કામ કરવા જવાથી આનંદ મળે છે, નવું શીખવાનું મળે છે. ત્યાંના સ્થાનિક રાજકારણને શીખવાનું, સમજવાનું, જાણવાનું, જોવાનું પણ મળતું હોય છે. જ્યારે બિહારની પરિસ્થિતિની વાત કરીએ ત્યારે હું જ્યાં ગયો ત્યારે એવી વાત થતી હતી કે સાંજે 6 વાગ્યા પછી બધું સુમસામ થઈ જતું. જ્યારે જંગલ રાજ હતું ત્યારે તમે ભૂલથી પણ જો ગાડી લઈને નીકળ્યા હો તો રસ્તામાં તમને એકલા મૂકી અને ગાડી સહિત તમારી ચોરી થઈ જતી હતી. તમે વ્યવસાય ધંધો કરતા હો તો તમારે ફિરોતી રંગરેતીની રકમો ચૂકવવી પડતી હતી. આમ બિહારની અંદર સલામતી નથી કે બિહારની અંદર સલામતી નીતિશજીના નેતૃત્વમાં, મોદી સાહેબના નેતૃત્વમાં, એનડીએની સરકાર દ્વારા જે સલામતી આવી. ઉપરાંત હું આપ દર્શક મિત્રોને જણાવવા માગું છું કે ત્યાં બિહારમાં ખૂબ મોટી મોટી નદીઓ છે. એ મોટી મોટી નદીઓનું ઉપરના પુલ બન્યા છે, નહીંતર નદી પાસ કરી ક્રોસ કરીને જવું અઘરું રહેતું હતું. પુલની જે લંબાઈ છે એ અમે હમણાં જોયું તો એક પુલ તો લગભગ 12 કિલોમીટરથી વધારે લાંબો પુલ, 8-8 કિલોમીટર, 6-6 કિલોમીટરના પુલ, આટલી મોટી મોટી નદીઓ ઉપર પુલો બનીને યાતાયાત સંભવ બન્યો છે. ગામડાઓની અંદર પ્રવાસ પ્રચાર માટે જતા ત્યારે ગામડાના લોકો એમ કહેતા કે અમારા ગામ સુધી, અમારા ગામડા સુધી રસ્તા નથી, તો એ રસ્તા અમને મળી ગયા છે. એટલે ગામ સુધી રસ્તા પહોંચી ગયા. એનો કહેવાનો ભાવાર્થ એ છે કે આ લોકો સુધી વસ્તુ પહોંચી છે. બીજું, બિહારની અંદર ખાસ કરીને છઠ પૂજાનું બહુ વિશેષ મહત્ત્વ છે. જે છઠ પૂજાના મહત્ત્વની અંદર બિહારમાં આદરણીય મોદી સાહેબે અને નીતિશજીની સરકારે જે બહેનોને એ છઠ પૂજા માટે જે સહયોગ કર્યો અને છઠ પૂજા માટે જે વિશેષ રૂપમાં ઉપયોગી થયા, એને કારણે પણ લોકોની અંદર એવું લાગ્યું કે ખરેખર આ સામાજિક સમરસતાનો ઉત્સવ છે. છઠ પૂજા એટલે કે એમાં ઊંચ નીચ, પૈસાવાળા, ગરીબ બધા જ લોકો એક સાથે મળે, જ્ઞાતિ જાતિ કોઈ હોતી નથી. તમામ મહિલાઓ એક ઠેકાણે ભગવાન સૂર્યનારાયણનો સાંજના સમયે નદી કિનારો હોય, તળાવનો કિનારો હોય અને કાંઈ ન હોય તો નાનકડો એવો પોખરો બનાવીને પણ ત્યાં પાણીમાં સૂર્યનારાયણને અર્ઘ આપે છે. સનાતન સંસ્કૃતિનું આ પર્વ છે અને એ પર્વને વિશ્વના સમક્ષ લઈ જવા માટે એનડીએની સરકાર, આદરણીય મોદી સાહેબના નેતૃત્વવાળી સરકારે યુનેસ્કોમાં પણ અરજી કરી છે કે આ સમતા, મમતા અને માનવતા, સામાજિક સમરસતા એનું આ પર્વ છે. એ પર્વને સમજવું જોઈએ વિશ્વએ કે છઠ મૈયાની પૂજા શું છે અને લોકોના ભલા માટે, લોકોના કલ્યાણ માટેની આ પૂજા છે. તો કુલ મળીને આવા અનુભવો પણ ત્યાં થયા છે. ઘણા બધા બિહારના કર્મીઓ આપણા વિસ્તારમાં પણ છે, માંડવીમાં પણ છે, મુન્દ્રામાં પણ છે, ગાંધીધામમાં પણ છે, ઘણી જગ્યાએ છે. એ કર્મીઓ સાથે પણ વાતચીત થતી હતી, તો એ લોકો પણ હવે અહીંયા સરસ રીતે ઉત્સવો ઉજવે છે અને આવનારા દિવસોમાં હજી પણ ભવ્ય ઉત્સવ થશે અને કરીશું, તો એ પણ નજીકના દિવસોમાં આ ઉત્સવનો મહિમા, આ સનાતની સંસ્કૃતિનો મહિમા આગળ વધે એવા આપણે સહિયારા પ્રયાસો પણ કરવાના છે.
સૌપ્રથમ દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી અને નીતિશ કુમારજીના નેતૃત્વમાં સમગ્ર બિહારની જનતાએ એમનું નેતૃત્વ સ્વીકાર્યું છે અને બિહારની જનતાએ સ્પષ્ટ બહુમતી આપી અને રાષ્ટ્રની વિકાસની અને સુરક્ષાની જે રાજનીતિ છે એમાં યશ પુરાવ્યો છે. વિશેષ હું વાત કરીશ, કચ્છથી કટિહાર સુધી આપણા કર્મનિષ્ઠ ધારાસભ્ય શ્રી બિહારમાં કમળનું ફૂલ ખીલવા માટે ગયા અને જે બે વિધાનસભાઓની આદરણીય ધારાસભ્ય શ્રી અનિરુદ્ધભાઈને જવાબદારી મળી હતી એમાં જંગી બહુમતીથી ત્યાં વિજય થયો છે. તો ખાસ કરીને હું આજના દિવસે માંડવી વિધાનસભાના સર્વે કાર્યકર્તાઓ તરફથી હું આદરણીય ધારાસભ્યનો શ્રીનો ખૂબ ખૂબ આભાર માનું છું કે તેઓ શ્રી ત્યાં 15 દિવસ સુધી રહી અને ખૂબ મહેનત કરી દરેક મતદારને મળી અને ભારતીય જનતા પાર્ટી જે રીતે વિકાસ અને સુરક્ષાની રાજનીતિ કરી રહી છે અને આદરણીય નરેન્દ્રભાઈનું નેતૃત્વ વિશેની વાત ત્યાં જન જન સુધી સમજાવી અને એમના પરિણામ રૂપે ખૂબ જ સારું પરિણામ મળ્યું. એ બદલ માંડવી વિધાનસભાના દરેક ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા વતીથી પણ હું આદરણીય ધારાસભ્યનો ખૂબ ખૂબ આભાર માનું છું. સર્વપ્રથમ મીઠું મોઢું કરીને આદરણીય ધારાસભ્યશ્રીના નેતૃત્વમાં માંડવી તાલુકા ભારતીય જનતા પાર્ટી દ્વારા સર્વે સંગઠનના કાર્યકર્તાઓ અને નગરપાલિકાના સત્તાધીશો સર્વે સાથે મળીને સર્વે કાર્યકર્તા ખૂબ જ ઉત્સાહથી આજે આ કાર્યક્રમમાં જોડાણા હતા.
ક્યાં ક્યાં કાર્યક્રમો યોજાયા?
આજે દરેક કચ્છ જિલ્લામાં અમારો જે મુખ્ય કાર્યાલય છે ભુજ કમલમ ખાતે, ત્યાં અને દરેક વિધાનસભામાં સમગ્ર કચ્છમાં આજે ઉત્સાહની લહેર છે. કાર્યકર્તા ખૂબ જ આનંદિત થયા છે કે આજે બિહારમાં આજે ભારતીય જનતા પાર્ટીનો કમળ ખીલ્યો છે ત્યાં.